નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ બી ડિવિઝન પોલીસ વિસ્તારમાંથી સીપીયુ ઓઇલના જથ્થા સાથે આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, police inspector L C B નાઓની આગેવાનીમાં એલસીબી ટીમ ગાંધીધામથી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી બાતમી હકીકત મળેલ કે જીગર નટુભાઈ ઠક્કર, રહે અંજારવાળો, પોતાના અંગત ફાયદા માટે હાઈવે પર જતા અલગ અલગ ટેન્ડરોના ડ્રાઈવરોને રૂપિયાની લાલચ આપી સીપીયુ તેલની ચોરી કરાવે છે અને ચોરી કરેલ સીપીયુ તેલનો જથ્થો પંચરત્ન માર્કેટમાં આવેલ પોતાના કબજા ભોગવટાની દુકાનમાં રાખેલ છે અને સગે વગે કરવાની તૈયારીમાં છે. જેથી ઉપરોક્ત જગ્યાએ જઈ તપાસ કરતા પંચરત્ન કોમ્પ્લેક્સની બહાર એક આઈસર કન્ટેનર પડેલ જોવા મળતા આવેલ, જેમાં એક ઈસમ હાજર મળી આવતા જેને આઈસીયુ જેને આ સીપીયુ તેલ બાબતે પૂછપરછ કરતા કોઈ આધાર પુરાવા ન હોય, આ જથ્થો ચોરી કે છળકપટથી મેળવી સંગ્રહ કરેલ હોવાનું જણાઈ આવતા આરોપીને પકડી પાડી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શ્રી સરકાર તરફે ફરિયાદ આપી ગુનો દાખલ કરાયેલ છે અને આગળની કાર્યવાહી માટે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. પકડેલ આરોપીઓ બેદુર રહેમાન લાલ મોહમ્મદ ખાન, જીગર નટુ ઠક્કર અને આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.